જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું Mital Voice ચેનલમાં. આજના વિડીયોમાં આપણે સાંભળીશું ભૌમ પ્રદોષ વ્રત કથા. મંગળવારનો દિવસ અને ત્રયોદશી તિથિ બંને શુભ સંયોગને ભૌમ પ્રદોષ કહેવાય. પ્રદોષ તિથિના અધિપતિ ભગવાન શિવને અર્પણ છે. કોઈપણ પ્રદોષ વ્રત સંપૂર્ણ શ્રદ્ધાથી કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ તથા ધન, ધાન્ય અને સંતાન વગેરેની પ્રાપ્તિ થાય છે. દર માસે બે પ્રદોષ આવે છે. સુદ અને વદ પક્ષના પ્રદોષ હોય છે. સંધ્યા સમયે શિવ પૂજન કરવામાં આવે છે. શિવને ખાસ પૂજનમાં તેમની પ્રિય વસ્તુઓ ભાંગ, ધતુરા, બેલપત્ર, ગંગાજળ, સફેદ ચંદન, સફેદ ફૂલ ચડાવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે પ્રદોષ વ્રતના દિવસે શિવ મંત્રોનો જાપ કરવાથી ભગવાન પોતાના ભક્તોની તમામ મનોકામના પૂર્ણ કરે છે. ભૌમ પ્રદોષ વ્રત કથા. એક ગામમાં એક વૃદ્ધ સ્ત્રી રહેતી હતી. તેણીને એક પુત્ર હતો. વૃદ્ધ મહિલા હનુમાનજીની પરમ ભક્ત હતી. હનુમાનજીની હંમેશા વિધિપૂર્વક પૂજા કરવી. મંગળવારે તે હનુમાનજીની વિશેષ પૂજા કરતી. એકવાર હનુમાનજી તેમના ભક્તની એટલે કે વૃદ્ધ મહિલાની પરીક્ષા કરવાની ઈચ્છા થઈ. તેઓ સાધુના વેશ ધારણ કરીને તે વૃદ્ધના ઘરે ગયા અને ત્યાં જઈને અવાજ આપ્યો કે કોઈ હનુમાન ભક્ત છે જે મારી ઈચ્છા પૂર્ણ કરી શકે? જ્યારે અવાજ ઘરમાં રહેતી વૃદ્ધ મહિલાના કાને પડતા તે જલ્દીથી દોડી અને ઘરની બહાર આવી અને સાધુને પ્રણામ કરીને કહ્યું કે કહો તમારી ઈચ્છા. પછી હનુમાનજીએ તેમને કહ્યું કે હું ભૂખ્યો છું, મને થોડી જમીન લીપી આપો તો હું ભોજન બનાવું. તો વૃદ્ધ સ્ત્રીએ જમીન આપવાની ના પાડી અને બોલી, એના સિવાય બીજું કંઈ માંગો તો આપીશ એવું વચન આપ્યું. પછી હનુમાનજીએ તેની પાસે તેના વચન અનુસાર તેમના શબ્દો પૂરા કરવાનું વચન લીધું. પછી સાધુ વેશમાં હનુમાનજીએ તેને કહ્યું કે તારા દીકરાને બોલાવો, તેની પીઠ પર અગ્નિ પ્રગટાવો અને હું ભોજન બનાવીશ. હનુમાનજીની આ વાત સાંભળીને વૃદ્ધ મહિલા ગુસ્સે થઈ ગઈ, પણ કરે શું, હવે તેને સાધુને વચન આપ્યું છે, માટે તેને વચન અનુસાર પોતાના છોકરાને બોલાવ્યો અને સાધુ હનુમાનજીને સોંપી દીધો. વૃદ્ધ મહિલાની સામે શ્રી હનુમાનજી તેના પુત્રને જમીન પર સુવડાવી પુત્રની પીઠ પર અગ્નિ પ્રગટાવ્યો એમ કહ્યું એટલે વૃદ્ધ ઘરમાં ગઈ આગ લેવા. થોડા સમય પછી હનુમાનજીએ તેમને ઋષિના વેશમાં બોલાવ્યા, બહાર આવે, ભોજન તૈયાર છે. જ્યારે મહિલા ઘરની બહાર આવી ત્યારે હનુમાનજીએ કહ્યું કે તેનું ભોજન તૈયાર છે અને પુત્રને બોલાવો જેથી તે પણ આનંદ માણી શકે. આના પર વૃદ્ધ મહિલાએ કહ્યું કે તમે આવું કહીને વધુ તકલીફ ન કરો, પરંતુ હનુમાનજી પોતાની વાત પર અડગ હતા. પછી તેને તેના પુત્રને ખાવા માટે બોલાવ્યો. તે તેની માતા પાસે આવ્યો. પુત્રને જીવતો જોઈને તે આશ્ચર્યચકિત થઈ ગઈ. તેણીએ તે સાધુના ચરણોમાં પ્રણામ કર્યા. ત્યારે હનુમાનજીએ તેમને દર્શન આપ્યા અને આશીર્વાદ આપ્યા. તો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આપણી ચેનલ Mital Voiceને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય શ્રી કૃષ્ણ.